અને દાવો કરે છે કે સચિન પોલીસ સ્ટેશનમાં પીસીઆર ટીમમાં ફરજ બજાવે છે જો કે આ દાવાની સત્યતા પર પ્રશ્નાર્થ ઊભો થયો છે ઘટનાનો શિકાર બનેલા દુકાન માલિકે આ યુવક પ્રત્યે શંકા દર્શાવી પીસીઆર ટીમને બોલાવી પીસીઆર ટીમે યુવકને પકડી બહેસ્તાન પોલીસ સ્ટેશનના હવાલે કર્યો છે હાલમાં પોલીસ યુવકના દાવાની તપાસ કરી રહી છે અને કાનૂની કાર્યવાહી કરશે આ ઘટનાનો વીડિયો ટ્વિટર ફેસબુક અને વોટ્સએપ જેવા પ્લેટફોર્મ્સ પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે જેમાં યુવક પોલીસ યુનિફોર્મ પહેર્યા વિના જ પોલીસ અધિકારી હોય તેમ વર્તતો દેખાય છે નાગરિકોએ આવી ઘટનાઓ પર સજાગતા અપનાવવા જરૂરી છે વાયરલ વીડિયોની અમે પુષ્ટિ કરતા નથી ना, दारू। दारू। वाल्मिक पाड़ी। वाल्मिक पाड़ी। क्या ना हूँ नाम से बाजार हूँ हूँ नाम से बाजार हूँ वाल में पार्टी वाल में पार्टी क्या पुलिस स्टेशन में जाए सचिन पुलिस स्टेशन में तू करें जाए पीसीआर पीसीआर नौकरी में आज वो कैट पैसे प्राइवेट पर लाओ बक्कल नंबर आप हो आई लाओ अबे तो किधर पर्सनल किधर हो परमनेंट किधर तो लाओ आई कर बिकर जाए आई कर जाए मतलब

કોણ છે સચિન પોલીસ સ્ટેનમાં બીએચડી સચિન પોલીસ સ્ટેનમાં બીએચસડી કોણ છે બીએચસી હમણાં એવું નામ છે એનું નામ નથી ખબર છે નામ છે નામ નથી ખબર પીસીઆર ઇન્ચાર્જમાં કોણ છે પીસીઆર ઇન્ચાર્જમાં આપણે મને બી ખબર છે એલઆર હોય પીસીઆર ઇન્ચાર્જ માં પણ નામ ગામ છે એમનું નામ ગામ છે બરાબર શું છે તમે દારૂ પીને ફરો છો દારૂ પીતો નથી શું માંગવા આવેલો ભાઈ તમારી દુકાને આવો ભાઈ વિમાન ને એમ તો માંગવા આવે શું કહેતો પૈસા માંગ્યા તો એ આપણે ના દુકાન બંધ અચ્છા એવું છે તમે 100 નંબર ફોન લગાવેલો નહીં લગાવ્યો આપના લગાવો ફોન સર